ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓ માટે તાલીમ યોજાઈ. ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી નિમિત્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ફેરિયાઓ માટે તાલીમ યોજાતા મોટી સંખ્યામાં ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત શહેરી આજીવિકા મિશન તથા Food Safety and Standard Authority of India અને ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં ચાલતા સ્ટ્રીટ ફૂડ તેમજ શેરી ફેરિયાઓને ફૂડ સેફ્ટીની સલામતી અને સ્વચ્છતા અંગે પાલિકાના સભાખંડમાં તાલીમ આપવામાં આવતા 200થી વધુ ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા. Food Safety and Standard Authority of ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાગોલીએ તાલીમ આપી હતી, જેમાં ખોરાક માટે સ્વચ્છતા અને સલામતી અપનાવે તેવા વ્યવહાર માટે પ્રોત્સાહિત કરવા, જાહેર આરોગ્યમાં સુધારો કરવા, સ્ટ્રીટ ફૂડ પ્રત્યે ગ્રાહકોને વિશ્વાસ વધારવા જેવી બાબતો ફેરિયાઓને સમજાવવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ, સમાજ કલ્યાણ કમિટીના ચેરમેન નિશાબેન વસાવા, ભરૂચના food inspector PM Shah, Food Safety and Standard Authority of ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાગોલી સહિત એનયુએલએમના મેનેજર ચેતાલી વઘેલા, સિટી મેનેજર કિન્નરી બારોટ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
ગુજરાત સરકાર દ્વારા 2025ને શહેરી વિકાસ વર્ષ 2025 તરીકે જાહેર કરેલ છે. સાથે સાથે સ્વચ્છ અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા તારીખ 17 તારીખથી, 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ચાલી રહ્યા છે. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત તેમજ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજ રોજ સરકારશ્રીની, કેન્દ્ર સરકારશ્રીની પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે શેરી ફેરિયાઓને લોન સહાય આપવામાં આવે છે, તે શેરી ફેરિયાઓ પૈકી જે મોટાભાગે ખાદ્ય પદાર્થ વિતરણ સાથે સંકળાયેલા છે, એવા શેરી ફેરિયાઓને આજ રોજ Food Safety and Standard Authority of India અને નગરપાલિકાના સહયોગથી એક તાલીમ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરિયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે, એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી, સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી, એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે. સેવાના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. શેરી ફેરિયા તરીકે અહીં જુદા જુદા વ્યવસાય સાથે સંકળાયેલા આપણા શેરી ફેરિયાઓ હશે, જેમાં કદાચ ફૂડ સાથે જે ખાણીપીણીની લારી અથવા દુકાનવાળા હોય એ, પછી શાકભાજી, બધાને બોલાય છે ને બેન આપણે? શાકભાજીની લારી હોય અથવા એ સિવાય બીજું કંઈ વેચાણ કરતા હોય લારી ઉપર અથવા તો ફરી, એ લોકો શેરી ફેરિયાની વ્યાખ્યામાં આવે. સરકાર દ્વારા શેરી ફેરિયાઓ.